કચ્છી આર્ટ ટ્રસ્ટને પંદરમી ઓગસ્ટના દિવસે દસ વર્ષ પૂર્ણ થતાં પ્રમુખે મા ન્યૂઝ સાથે વાત કરી હતી. લુપ્ત થતી કલાને જીવંત રાખવાનું કામ કચ્છી આર્ટ ટ્રસ્ટ કરી રહ્યું છે. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી.
એનજીઓ, શિક્ષણ અધિકારીઓ, કલેક્ટર સાહેબ, એમએલએ, એમપી તમામ અધિકારીઓને અમે અપીલ કરીએ છીએ કે તમે વધુમાં વધુ કચ્છી આર્ટ ટ્રસ્ટને પ્રોત્સાહન આપશો તો આપણી કલા છે એ લુપ્ત નહીં થાય અને ટ્રસ્ટ દ્વારા દેશ વિદેશમાં કલાકારો, કારીગરો પોતાની રોજીરોટી કમાઈ શકશે, દેશનું નામ રોશન કરી શકશે. ને હંમેશા અહીંયાની જે સ્થાનિક પ્રેસ છે આશાપુરા ન્યૂઝ, એ કચ્છી આર્ટ ટ્રસ્ટને હંમેશા સપોર્ટ કર્યું છે. ને હમણાં પણ અમારું જય હિન્દ, મારું નામ કુંભાર રમજુ મોહમ્મદ માનુકવા, અમે મડવર્ક અને પોટરીના આર્ટિસ્ટ છે ને કચ્છી આર્ટ ટ્રસ્ટ દ્વારા કચ્છ, ગુજરાત અને અલગ અલગ સ્કૂલ કોલેજોમાં અમે આર્ટનું કામ કરીએ છીએ. પંદરમી ઓગસ્ટ અઠોતેર સ્વતંત્ર દિવસે કચ્છી આર્ટ ટ્રસ્ટને દસ વર્ષ પૂરા થાય છે, ત્યારે આખું રાજ્ય, આખો દેશ આપણો રાષ્ટ્રીય તહેવાર બનાવી રહ્યું છે. તો કચ્છી આર્ટ ટ્રસ્ટ પણ અલગ અલગ સ્કૂલોમાં, અલગ અલગ કોલેજોમાં અને ખાસ કરીને આપણા મદનપુર સુખપર, તાલુકા ભુજ, જ્યાં એમનું ટ્રેનિંગ સેન્ટર આવેલું છે, ત્યાં અમે એક મોટું આયોજન કરી રહ્યા છીએ, જેમાં કચ્છના અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓ આવી અને પોટરી વર્ક અને મડવર્ક શીખે. અમારો હેતુ એ છે કે કચ્છની જે કલા છે એ લુપ્ત થઈ રહી છે, તો એને આપણે બચાવવી જરૂરી છે. તો પાંચ હજાર વિદ્યાર્થીનો અમારો લક્ષ્ય છે. એનાથી પહેલાં પણ ઘણી જગ્યાએ મેં વર્કશોપ કર્યા હતા, જેમાં બાંધણી, એમ્બ્રોઇડરી, સીવણ ક્લાસ, પોટરી વર્ક એ તાલીમ અમે કચ્છી આર્ટ ટ્રસ્ટ દ્વારા આપીએ છીએ. તો પંદરમી ઓગસ્ટના સારામાં સારું આપણો તહેવાર છે, રાષ્ટ્રીય તહેવાર છે, તો અમે અહીંયાના જે છે સ્થાનિક રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, એનજીઓ, શિક્ષણ અધિકારીઓ, કલેક્ટર સાહેબ, એમએલએ, એમપી તમામ અધિકારીઓને અમે અપીલ કરીએ છીએ કે તમે વધુમાં વધુ કચ્છી આર્ટ ટ્રસ્ટને પ્રોત્સાહન આપશો તો આપણી કલા છે એ લુપ્ત નહીં થાય અને ટ્રસ્ટ દ્વારા દેશ વિદેશમાં કલાકારો, કારીગરો પોતાની રોજીરોટી કમાઈ શકશે, દેશનું નામ રોશન કરી શકશે. ને હંમેશા અહીંયાની જે સ્થાનિક પ્રેસ છે આશાપુરા ન્યૂઝ, એ કચ્છી આર્ટ ટ્રસ્ટને હંમેશા સપોર્ટ કર્યું છે. ને હમણાં પણ અમારું જે ટ્રેનિંગ સેન્ટર પાંચ હજાર વિદ્યાર્થીઓને તાલીમ આપવાના છે, તો અમે અપીલ કરીએ છીએ કે તમારા માધ્યમ, તમારા આશાપુરા ન્યૂઝ દ્વારા કે વધુ વધુ અમને પ્રોત્સાહન મળે તો કલાકાર, કારીગરો એ કલા કલા પોતાની જાળવી રાખશે. અને ખાસ બધાને શુભેચ્છા કચ્છ ગુજરાતના દેશવાસીઓને કે સત્તર તારીખના આપણે કૃષ્ણ સ્કૂલ જુનાવાસ સુખપરમાં છે, ત્યાં અમે એક મોટા મોટો વર્કશોપ કરવા રહ્યા છીએ. સત્તર તારીખ સવારના દસ વાગે ઓપનિંગ થઈ જશે. તો વધુમાં વધુ વિદ્યાર્થીઓ અને ગામના તથા આજુબાજુના લોકો પોટરી અને મડવર્ક શીખવા આવે અને આ કલા લુપ્ત ના ના થાય. તો બધાને અપીલ કરવામાં આવે છે કે આ પ્રદર્શન જોવા અને પોટરી વર્ક શીખવા આવજો. જય હિન્દ, મારું નામ કુંભાર રમજુ.